Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, Mota Bazar, Navsari. Akshar vision arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. છીણમ ગામ પાસે માટી ભરેલા ડમ્પર અડફેટે એક યુવાનનું થયેલું કરુણ મોત, બે યુવાનો થયેલા ગંભીર રીતે ઘાયલ. નવસારી મહાનગરપાલિકાનો લોગો થયેલો લોન્ચ. વિશાલ ઝવેરી નામના યુવાન દ્વારા તૈયાર થયેલ લોગો થયેલો પસંદ. નવસારીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો મન કી બાતનો યોજાયેલો કાર્યક્રમ. ડીડી ન્યૂઝ ઉપર નવસારીના અગ્રણીઓના અભિપ્રાયો થયેલા જીવંત પ્રસારણ. ગણદેવીમાં આદિવાસી સમાજના યોજાયેલા સમૂહ લગ્ન. 21 નવ દંપતીએ માંડેલા પ્રભુતામાં પગલાં. જલાલપોરના છીણમ ગામના ત્રણ રસ્તા પાસે રવિવારે સવારે બાઇક ઊભી રાખી ત્રણ યુવાન વાતો કરી રહ્યા હતા, ત્યારે અચાનક જ આવી ચડેલ યુ ટર્ન લેતી ટ્રકના ચાલકે ત્રણેયને અડફેટે લીધા હતા, જેમાં એકનું ઘટના સ્થળે મોત થયું હતું, જ્યારે બે ઘાયલ થયા હતા. નવસારીના મિથિલા નગરીમાં રહેતા ઇન્દલ મનીરામ નિષાદ કલરકામ વ્યવસાય હોય તેઓ ઉમરાટમાં સાઇટ ઉપર કામ ચાલતું હોય તેમના કારીગર અમિત રામચંદ્ર અને પ્રિતેશ નિષાદ સાથે તેમની બાઇક નંબર GJ 19 D 6272 ઉપર ઉમરાટ સાઇટ ઉપર જનાર હોય તેઓ છીણમ ગામના બસ સ્ટોપ પાસે આવેલ ત્રણ રસ્તા પાસે ઊભા હતા, ત્યારે અચાનક આવેલ Hyva truck number AS 02 DS 6312ના ચાલકે પોતાની ટ્રક યુ ટર્ન મારતા બાઇકને અડફેટે લેતા બાઇકની બાજુમાં જ ઊભેલા ત્રણ યુવાનોને ટ્રકે અડફેટે લીધા હતા, જેમાં અમિત રામચંદ્ર ટ્રકના પૈડા નીચે આવી જતા તેમના માથાના ભાગે ગંભીર ઈજા થતાં ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે ઇન્દલભાઈ નિષાદને પગમાં ઈજા અને તેમના સ્વજન પ્રિતેશ નિષાદને ડાબા પગમાં ઈજા થઈ હતી. ગ્રામજનો અને ત્યાં પસાર થતા લોકો આવી જતા ટ્રક ચાલક ઘટના સ્થળેથી ભાગી ગયો હતો. વધુ તપાસ પીએસઆઈ રાજેશ પટેલ કરી રહ્યા છે. બૂમાબૂમ કરતા ટ્રક ઊભી રાખીને બેના જીવ બચ્યા. અચાનક એક હાઈવા ટ્રકના ચાલકે યુ ટર્ન મારી દીધું, ત્યાં ઊભેલા યુવાનોને તેણે જોયા જ ન હોય તેમ ગાડી આગળ હંકારી દીધી.
એ વખતે બૂમાબૂમ કરતા તેણે ગાડી ઊભી રાખી અને રિવર્સ કરવા કહેતા તેણે રિવર્સ કરી ત્યારે તેને અકસ્માત થયાનું ભાન થયું. આ ઘટનાની જાણ લોકોને થતાં તેઓ સ્થળ ઉપર ધસી આવ્યા અને ટ્રક નીચે દબાયેલામાંથી એકનું ત્યાં જ મોત થયું હતું, જ્યારે બેને ખેંચીને બહાર કાઢી તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ મોકલી દેવાયા હતા. નવસારી મહાનગરપાલિકાનો નવો લોગો લોન્ચ કરવામાં આવ્યો છે. ઐતિહાસિક, કૃષિ, ઔદ્યોગિક, તળાવ, દરિયાકાંઠા, પક્ષી અભયારણ્ય સહિતના 6 મહત્વની વિશિષ્ટતા ઓળખનો સમાવેશ કરવામાં આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા નવસારી નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવામાં આવી છે, જેના માટે પાલિકા દ્વારા લોકો પાસેથી નવા લોગોની ડિઝાઇન માટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પસંદગી પામેલા નવા લોગોનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલે અનાવરણ કરીને નવસારીને નવી ઓળખ આપી હતી. નવા લોગોમાં શહેર અને જિલ્લાની ઐતિહાસિક અને મહત્વની 6 વિશિષ્ટતાનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ નવા લોગોમાં સયાજીરાવ ગાયકવાડ શાસન સમયનો નિર્માણ થયેલ લક્ષ્મણ હોલ, નવસારીના Sitabai tower clock Laxman hall શહેરનું અગ્રણી સીમાચિહ્ન ધરાવતું સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનું અને સ્થાપત્યનું પ્રતીક ધરાવે છે. આ ઉપરાંત નવસારીના પનોતા પુત્ર જમશેદજી તાતાએ શહેરના ઔદ્યોગિક વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવી અને ઔદ્યોગિક એકમોનો પાયો નાખી અર્થવ્યવસ્થાને આગળ ધપાવી હતી, જેના પ્રતીકનો પણ લોગોમાં સમાવેશ કરાયો છે. ઐતિહાસિક દાંડી ગામ અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થવા માટે આઝાદીની ચળવળમાં દાંડીના મીઠા સત્યાગ્રહનું મહત્વ રહેલું છે, જેના સ્મારકના પ્રતીકનો પણ લોગોમાં સમાવેશ કરાયો છે. આ ઉપરાંત નવસારીમાં વિવિધ સમુદાયો અને ધર્મનું સહઅસ્તિત્વ રહેલું છે, જેને લઈને લોગોમાં મોરના પીંછા, એકતા, અખંડિતતા, વિવિધતા અને સંવાદિતાનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેમજ દરિયા કિનારો અને તળાવો જેવા પાણી માટે કુદરતી સંસાધનો પ્રતીકનો પણ લોગોમાં સમાવેશ કરાયો છે. જ્યારે નવસારી જેવી સંસ્કારી નગરીમાં પક્ષીઓ, વૃક્ષો અને શાંત જળાશયો અને નૈસર્ગિક લીલુંછમ કૃષિમય વાતાવરણ દેશી વિદેશી પક્ષીઓને આકર્ષે છે, જેના ચિહ્નનો પણ મહાનગરપાલિકાના લોગોમાં સમાવેશ કરાયો છે.
નવસારી એક ઐતિહાસિક સિટી છે અને એના જે જૂના ધરોહર છે અને અહીંયા જે સોલ્ટ સત્યાગ્રહ મુવમેન્ટ થઈ હતી તેને ડેપિક્શનને અમે ધ્યાનમાં રાખ્યું હતું. નવસારી એક ગ્રીન શહેર છે અને એના માટે અમે લોકો એના ડેપિક્શન અંદર કર્યા છે. માઇગ્રેટરી બર્ડ્સ જે નવસારી આવે છે તેનું પણ અમે ડેપિક્શન કર્યું છે. આ લોગોના માટે 165+ જેવી એન્ટ્રીઓ આની અંદર આવી હતી, તેમાંથી અમારો લોગો સિલેક્ટ થયો તેના માટે અમને ગર્વ છે. સરકારશ્રીએ અમારો લોગો સિલેક્ટ કર્યો, CR Patil સાહેબના હસ્તે આનું અનાવરણ થયું, તો એના માટે પણ અમને લોકોને અમે ખૂબ એમના આભારી છે. અને અમે જે લોગોની અંદર ચિહ્નો દર્શાવ્યા છે તેની અંદર લક્ષ્મણ હોલ જે આપણું ધરોહર છે અને આપણા નગરપાલિકાના લોગોની અંદર પણ હતું તે અમે આની અંદર યુઝ કર્યું છે. સોલ્ટ સત્યાગ્રહ મુવમેન્ટ જે નવસારીની અંદર થયું હતું, જેનો હિસ્ટ્રીમાં ઘણું એક નવસારીનું નામ જ એના લીધે છે, તો આપણે એ દાંડી સોલ્ટ સત્યાગ્રહનું પણ આની અંદર મેન્શન કર્યું છે લોગોમાં. આપણી પાસે વોટર રિસોર્સિસ ઘણા બધા છે, એટલે અમે તળાવ અને લેકના માટે નીચેના ભાગમાં પાણીને દર્શાવેલું છે. અને માઇગ્રેટરી બર્ડ્સ જે બીજી બધી જગ્યાએથી આપણા અહીંયા આવે છે નવસારીની અંદર, તો એના માટે અમે ઉપર એક બર્ડ્સનું પણ ડેપિક્શન આપેલું હતું લોગોમાં.
નવસારીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મન કી બાતના કાર્યક્રમનું જીવંત પ્રસારણ અગ્રણીઓ અને જનતાએ નિહાળ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2025ના વર્ષમાં પ્રથમ વખત મન કી બાત કરી હતી. મન કી બાતની 118મી શૃંખલામાં વડાપ્રધાને દેશવાસીઓને સંબોધિત કર્યું હતું. નવસારીના બીઆર ફાર્મ ખાતે મન કી બાતનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. દિલ્હી દૂરદર્શન દ્વારા જીવંત પ્રસારણ થયું હતું. મન કી બાતમાં આદિજાતિ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ મંત્રી કુંવરજી હળપતિ, નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, ગણદેવીના નરેશ પટેલ, નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈ, મન કી બાતના ઇન્ચાર્જ ડોક્ટર લોચન શાસ્ત્રી, સહસંયોજક માધુભાઈ કથિરિયા સહિત નવસારી શહેરના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મન કી બાતમાં વડાપ્રધાને મહાકુંભ મેળાનો ઉલ્લેખ કર્યો હતો. પીએમ મોદીએ જણાવ્યું હતું કે આ વખતે પ્રજાસત્તાક પર્વ ખૂબ જ ખાસ છે. આ વર્ષે બંધારણના અમલીકરણની 75મી વર્ષગાંઠ છે. આસામના લોકોની પ્રશંસા કરી હતી. હાથીઓ માટે વિશેષ ઘાસચારાની સગવડ કરી હતી. સ્પેસ ડોકિંગમાં સફળતા મેળવવા બદલ ઇસરોને અભિનંદન પાઠવ્યા હતા. 2025ની પ્રથમ મન કી બાતમાં નવસારીના અગ્રણીઓએ દિલ્હી દૂરદર્શનની ટીમ દ્વારા લાઈવ પ્રસારણમાં પોતાના જરૂરી મંતવ્યો આપ્યા હતા. નવસારીના અગ્રણીઓના તમામ અભિપ્રાયોનું જીવંત પ્રસારણ દૂરદર્શન ઉપર થયું હતું.
આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના મન કી બાતનો 118મા શોની અંદર નવસારીમાં આજે મને સાંભળવા મળ્યો અને તેથી મને ખૂબ આનંદ થાય છે. આજના પ્રોગ્રામમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબે યુવાઓને પ્રાધાન્ય આપ્યું છે અને યુવાનોને સ્ટાર્ટઅપ ઓફ ઇન્ડિયાની વાત કરી, યુવા કઈ રીતે આગળ વધી શકે તેના માટેની પણ વાત કરી છે. ખાસ કરીને 75 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે તેની સંવિધાનની પણ વાત કરી અને આજના યુવાનોને સંવિધાન શું છે એનો પણ ખ્યાલ આવે. ડૉક્ટર સાહેબ બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન આપ્યું એની વાત કરવામાં આવી છે. સાથે સાથે એક અતિ મહત્ત્વની વાત, જે નેપિયર ઘાસ જે પશુપાલકો માટેની જે વાત કરી એમણે, એ ખૂબ ઉપયોગી વાત હતી. જે તે વખતે ખેડૂતોના ખેતરોની અંદર હાથીઓ આવીને જે પાક નુકસાન કરતું હતું, પણ કિસાનો બધા ભેગા થઈને એકતા થઈને જે એમણે સંઘર્ષ કરીને નેપિયર ઘાસની વાવણી કરીને હાથીઓ માટે જે કર્યું છે એ મને ખૂબ અતિ આનંદ અને ગૌરવ લાગ્યું છે.
મન કી બાતમાં ઘણું બધું જાણવાનું મળ્યું. આનંદ તો એ થયો કે આજે નવસારી જિલ્લો પણ લાઈવ તરીકે જોડાયો. ખૂબ મોટી સંખ્યામાં લોકો હતા. આજની મન કી બાતમાં એક નવી પેઢીને પણ ખૂબ સારી પ્રેરણા મળી શકે એ પ્રકારની અનેક પ્રકારની જાણકારી મળી છે. દેશની સંસ્કૃતિ, પ્રકૃતિ અને ટેકનોલોજી સાથે જે દેશ વિકાસ કરી રહ્યો છે એ પણ નવી પેઢી માટે ખૂબ જરૂરી હતું. અને આજની મન કી બાતના જે સંદેશો છે એ જો યુવા પેઢી ચોક્કસ ઉતારશે તો આવનારા દિવસોમાં દેશ માટે અને એના પોતાના માટે પણ ખૂબ ઉપયોગી બનશે.
આજે જે મન કી બાતનો વિષય આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ મૂક્યો, એમાં ઘણા બધા વિષયો ખૂબ જ સ્પર્શતા હતા અને ખૂબ જ સારી રીતે આખા ભારતનું એમણે જે દર્શન કરાવ્યું, એમાં આજે એમણે મહાકુંભ જે હાલમાં ચાલી રહ્યો છે અને 144 વર્ષ પછી જે પ્રયાગરાજમાં અત્યારે મહાકુંભમાં સુમારે 45 કરોડ લોકો આવવાની સંભાવના છે અને અત્યાર સુધીમાં 6 કરોડથી વધુ લોકોએ તો આ પ્રયાગરાજનો મહાકુંભનો લાભ લઈ લીધો. આનાથી જે હિન્દુ સનાતની હિન્દુ ધર્મનો વૈશ્વિક સ્તરે જે પ્રચાર થશે તે પણ એ મહાકુંભ આમાં ખૂબ મોટો ભાગ ભજવશે. બીજા વિષયોમાં જો હું વાત કરું તો જેમાં એક ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની ઓડિયો ક્લિપ બતાવવામાં આવી, એ દેશના યુવાનો માટે ખૂબ જ પ્રશંસનીય કામ કરશે અને પ્રેરણાદાયી કામ કરશે. ત્રીજો એક વિષય જે છે જેમાં હાથી બંધુ, એટલે આજકાલ જે છે આપણે વાત કરીએ અહીંયા, ચાહે નવસારી જિલ્લો હોય, સુરત જિલ્લો હોય, તાપી જિલ્લો હોય, તો આ વિસ્તારમાં દીપડાઓની સંખ્યા હાલમાં મારી જાણકારી મુજબ, વન વિભાગની જાણકારી મુજબ 150થી ઉપરની ચાલી રહી છે, જે આપણા માનવ વસ્તી વચ્ચે આવીને રહે છે. તો તેવી જ રીતે દીપડાઓ અને મનુષ્યો વચ્ચે કઈ રીતે એમનું બોન્ડિંગ થાય અને બંને સાથે મળીને એકાકી જીવન જીવે તે રીતે જે અસમની એમણે વાત કરી આદરણીય વડાપ્રધાન મોદીજીએ, તો તેમાં જે ત્યાંની નૌગાંવની વાત કરી અને ત્યાં જે સ્પેશિયલ પ્રકારનું એક જે ઘાસ ઉગાડીને હાથીઓ માટે ભોજન ઉપલબ્ધ કરાવ્યું, જેથી કરીને હાથી અને મનુષ્ય વચ્ચેનો સંઘર્ષ ઘટી જાય અને ખેડૂતોનું ત્યાં જે ખેતી પાક છે એ પણ બરબાદ ન થાય.
ગણદેવી સમસ્ત આદિવાસી સમાજના સમૂહ લગ્ન યોજાયા હતા. આ સમૂહ લગ્નમાં 21 નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે રાજ્યના આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ સહિત ધારાસભ્યો ઉપસ્થિત રહી આશીર્વચન આપ્યા હતા. રવિવારે ગણદેવી કોળી સમાજની વાડીમાં ધનોરી સૂર્યવંશ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા સમસ્ત આદિવાસી સમાજનો દ્વિતીય સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં 21 યુગલો લગ્નગ્રંથિથી જોડાઈને સાંસારિક જીવનની શરૂઆત કરી હતી. સમાજમાં કુરિવાજોને તિલાંજલિ આપવા અને લગ્નોમાં થતા બિનજરૂરી ખર્ચા ઉપર લગામ કસવા માટે આદિવાસી સમાજનો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. નવ દંપતીને આશીર્વાદ આપવા મોટી સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનો ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે રાજ્યના આદિજાતિ વિકાસ મંત્રી કુંવરજી હળપતિ, ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, બારડોલીના માજી ધારાસભ્યો અનિલ પટેલ અને પ્રવીણ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા અને નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિએ જણાવ્યું હતું કે આપણે સાસ ભી કભી બહુ થી નામની ટીવી સિરિયલ જોઈ છે, ઘર સંસારમાં કંકાસ છોડી વહુએ સાસુને મા અને સાસુએ વહુને દીકરી સમજે તો ઘર સંસાર પાર ઉતરશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આદિવાસી સમાજના યુવાનો દારૂ ગુટકાના વ્યસનથી દૂર રહે અને શિક્ષણમાં ખૂબ આગળ વધે તે ખૂબ જરૂરી છે. સમૂહ લગ્નોત્સવમાં એક સાથે 21 વરરાજાઓની વાજતે ગાજતે જાન લગ્ન મંડપમાં પહોંચી હતી. વરરાજાઓનું કન્યા પક્ષ દ્વારા સ્વાગત થયું. લગ્ન મંડપમાં આદિવાસી હળપતિ સમાજના 21 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. નવ દંપતીઓએ સપ્તપદીના 7 ફેરા ફરી પ્રભુતામાં પગલાં માંડ્યા. નવ દંપતીઓને મંગળસૂત્ર, કબાટ સહિતની જીવન જરૂરી વસ્તુઓની ભેટ આપવામાં આવી હતી. નવસારી જિલ્લાના અગ્રણીઓ દ્વારા 21 નવ દંપતીઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા.
ગણદેવી મુકામે સૂર્યવંશી ટ્રસ્ટ મારફતે હળપતિ સમાજના સમૂહ લગ્નમાં હાજરી આપવા માટે આવ્યો હતો. તમામ 21 જોડાઓને મેં વિનંતી કરી છે, હળપતિ સમાજ એ ખૂબ આગળ પ્રગતિ કરે, શિક્ષણમાં આગળ આવે, બીજા અન્ય સમાજના હરોળમાં આગળ આવે, એના માટે વ્યસનથી મુક્ત થાય અને આગળ આવે એવી મેં એમને સલાહ આપી છે. વર અને કન્યાઓને પણ સલાહ આપી છે કે તમારા ઘરમાં આવેલી પરાઈ કન્યા એ પોતે સાસુ હોય કે સસરા હોય એને વહુ નહીં પણ પોતાની દીકરી તરીકે માન આપીને પોતાનો સંસાર બનાવે એવી વર અને કન્યાઓને પણ શિખામણ આપી છે. એમના માતા પિતા વડીલો તમામને સલાહ આપી છે અને ખાસ કરીને મારા સમાજને વિનંતી કરું છું કે આપણો સમાજ કચડાયેલો પીસાયેલો વર્ગ છે, ત્યારે શિક્ષણમાં આગળ આવીને વ્યસનમાંથી મુક્ત બને એવી જ હું નમ્ર અપીલ કરું છું.
આજ રોજ સૂર્યવંશ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા ગણદેવી તાલુકાની અંદર દ્વિતીય સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું. એની અંદર નવસારી જિલ્લાના સમક્ષ આદિવાસી સમાજના યુગલો 21 જોડાને આની અંદર ભાગ લઈ રહ્યા છે. એને આશીર્વચન આપવા માટે આદિજાતિ મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, ધારાસભ્ય શ્રી રાકેશભાઈ પટેલ દેસાઈ, નરેશભાઈ પટેલ સાહેબ તેમજ પૂર્વ ધારાસભ્ય અનિલભાઈ કંટાણીસિંહ તથા પ્રવીણભાઈ રાઠોડ સાહેબ બારડોલીથી પધાર્યા હતા અને છોકરાઓને આશીર્વચન માટે એમણે ઉત્સાહથી અને ઉત્સાહથી આની અંદર આ સમાજને એક પ્રોત્સાહન મળે એના માટે આશીર્વચન આપી એમને આ સૂર્યવંશ સમાજ સેવા ટ્રસ્ટની અંદર હાજરી આપી અને આનંદની લાગણી અમે સૂર્યવંશ સમાજ સેવા ટ્રસ્ટના તમામ કારોબારીને એક પ્રોત્સાહિત મળી છે અને આવનારા સમયની અંદર સૂર્યવંશ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા સમાજના તમામ નાના મોટા કામો, સમાજને સુધારો કરવા માટે, સમાજના ઉત્થાન માટે આ ટ્રસ્ટ કટબંધ અને અતિબંધ રીતે મજબૂત બનીને અગાડી વધશે અને સમાજના હિત માટે કાર્ય કરશે.
શીતાંજલિ ફાઉન્ડેશન યુએસએના સહયોગથી નવસારી મોટી ચોવીસી પ્રાથમિક શાળા 4 કરોડના માતબર દાન થકી નવનિર્માણ થઈ છે. એનઆરઆઈ દાતાશ્રી હર્ષદભાઈ ઉકા તરફથી ચોવીસી પ્રાથમિક શાળાને સંપૂર્ણ એર કન્ડિશનર બનાવવામાં આવશે.
નવસારી જિલ્લા પંચાયત સંચાલિત મોટી ચોવીસી પ્રાથમિક શાળા જર્જરિત હતી. નવસારીના સાતેમ ગામના એનઆરઆઈ હર્ષદભાઈ અને તેમના ધર્મપત્ની નૈનાબેન દ્વારા આ શાળાને નવનિર્મિત કરવાનું ધ્યેય નક્કી કરવામાં આવ્યું. હર્ષદભાઈ વર્ષોથી અમેરિકામાં નિવાસ કરે છે, પરંતુ તેઓ તેમના માદરે વતનને ભૂલ્યા નથી. નવસારી માદરે વતનનું ઋણ અદા કરવા માટે નવસારી જિલ્લામાં તેઓ સરકારી પ્રાથમિક શાળા અને આશ્રમ શાળાઓનું નિર્માણ કરી રહ્યા છે. જિલ્લામાં તેઓએ 25 જેટલી શાળા અને આશ્રમ શાળાઓનું નિર્માણ કર્યું છે. આદિવાસી સમાજના અને ગરીબ વર્ગના બાળકોને અત્યાધુનિક સુવિધાઓ સાથેનું શાળાનું મકાન મળે તે પ્રકારના શુભ આશય સાથે તેમના માતબર દાન થકી સરકારી શાળાઓનું નવનિર્માણ કરી રહ્યા છે. નવસારી કબીલપોર પાસે આવેલ મોટી ચોવીસી પ્રાથમિક શાળાનું મકાન નવનિર્માણ પામ્યું છે. શીતાંજલિ ફાઉન્ડેશન યુએસએના હર્ષદભાઈ ઉકા અને નૈનાબેન ઉકાના 4 કરોડના માતબર થકી અહીંના બાળકોને સુવિધાસભર શાળાનું નવું મકાન મળ્યું છે.
આજના દિવસે મોટી ચોવીસીની આપણે શાળા ઓપન કરવામાં આવી છે. અમને ખૂબ જ આનંદ છે. આજના ઉપસ્થિત મહેમાનો અને એમનો મારો ખૂબ ખૂબ આભાર. આ અમારો 25મો પ્રોજેક્ટ છે અને આજ સુધીમાં જેટલી શાળાઓ બનાવી છે તેનો સૌથી મોટો પ્રોજેક્ટ છે અને ગુજરાત રાજ્યના શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના સહકારથી આ શાળા બનાવવામાં આવી છે અને એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને જે સ્થાનિક લોકો છે એ બધાનો ખૂબ જ સહકાર મળેલો છે. શિક્ષકો પણ ઘણા ઘણા આનંદિત છે અને આ શાળા ખૂબ જ જૂની હતી, ખૂબ જ જરૂરિયાત હતી, પરંતુ છોકરા એટલા છે કે અમારે ઘણી મોટી શાળા બનાવવી પડતી હતું, એટલે લગભગ 4.5 કરોડના ખર્ચે આ શાળા બનાવવામાં આવી છે.
જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત મોટી ચોવીસી પ્રાથમિક શાળાનું આજે લોકાર્પણ થયું છે અને તે સીતાંજલિ ફાઉન્ડેશનના સૌજન્યથી કરવામાં આવ્યું છે. તો આ તબક્કે આ શાળાનું જે મકાન દાતાશ્રીઓ અને જિલ્લા પંચાયત તરફથી જે પ્રાપ્ત થયું છે, તો એ મકાન અમે શાળાના શિક્ષકો ખૂબ સારી રીતે તેની માવજત પણ કરીશું, બાળકોને પણ ખૂબ સારું શિક્ષણ આની અંદર પ્રાપ્ત થાય એવા પ્રયત્નો પણ કરીશું. અને આ જે અદ્યતન મકાન બન્યું છે એની અંદર ખૂબ સારી સુવિધાઓ પણ આપવામાં આવી છે. દાતાશ્રીઓ અને પંચાયત તરફથી ખૂબ સરસ સેનિટેશન પણ છે, કોમ્પ્યુટર લેબ પણ છે, લાઇબ્રેરી પણ છે અને વિજ્ઞાન લેબ પણની સુવિધા પણ આપવામાં આવી છે. તો આ દરેક વસ્તુનો ખૂબ યોગ્ય રીતે ઉપયોગ થાય અને ખૂબ સારી સંખ્યામાં બાળકો અહીં હવે એડમિશન લે એવા દરેક પ્રજાજનોને પણ અમે વિનંતી કરીએ છીએ કે એકવાર અચૂક આ શાળાની મુલાકાત લે અને વધુમાં વધુ વિદ્યાર્થીઓને આ શાળાનો લાભ મળે. વિના મૂલ્યે અહીં શિક્ષણ કાર્ય થવાનું છે અને ખૂબ સુવિધાઓ મળવાની છે, તો સૌથી વધુમાં વધુ સંખ્યામાં બાળકો અહીં ભાગ લે, શિક્ષણ કાર્ય લે તો ખૂબ સમાજ માટે ઉપયોગી રહેશે.
આજે શાળાના લોકાર્પણ નિમિત્તે અહીંયા ખરેખર આનંદ થયો છે કે બધી રીતે અદ્યતન શાળાનો આયોજન હર્ષદભાઈ ઉકાએ જે કર્યો છે અને એમને ગુજરાતમાં 125મો આ શાળાનો આયોજન કર્યો છે. મેં એમને ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ આપું છું અને ભવિષ્યમાં આ 125ની જગ્યાએ 151નો આંકડો એ કરે એવી પ્રભુને એમને શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું.
જિલ્લા પંચાયત સંચાલિત ચોવીસી પ્રાથમિક શાળા જે આજે લગભગ 75 વર્ષથી કાર્યરત હતી અને જે શાળાનું બાંધકામ ગોવિંદજી પરાગજી વિદ્યા મંદિર કાછિયાવાડીવાળાઓએ છે એમણે બનાવેલી હતી. જે ટાઈમે શિક્ષણની માટેની ઘણી અહીંના વિસ્તારમાં જરૂરિયાત હતી. આજે તે શાળા જર્જરિત થવાથી આ સીતાંજલિ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આ એક અદ્યતન મકાન આ પ્રાથમિક શાળા માટે બનાવીને આપવામાં આવેલું છે. આ શાળામાં લાઇબ્રેરી તેમજ દરેક જાતની લેબોરેટરીઓની તેમાં સારામાં સારી સગવડ છે અને આ જે શાળા જે બનાવવામાં આવી છે તે બિલકુલ આ વિસ્તારની અંદર ખાસ જરૂરિયાતવાળી આ શાળા છે.
નવનિર્મિત શાળાનો લોકાર્પણ સમારોહ યોજાયો હતો, જેમાં ઉદ્ઘાટક તરીકે કબીલપોરના અગ્રણી ઓમપ્રકાશ અગ્રવાલ, મુકેશ અગ્રવાલ, શ્યામસુંદર ઘોડેલા તેમજ નવનિર્મિત શાળાના મુખ્ય દાતાશ્રી હર્ષદભાઈ ઉકા અને નયનાબેન ઉકા ઉપસ્થિત રહ્યા હતા. મોટી ચોવીસી શાળાના નવનિર્મિત મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સીતાંજલિ ફાઉન્ડેશનના હર્ષદભાઈ ઉકાએ મોટી ચોવીસી પ્રાથમિક શાળાને સંપૂર્ણ એર કન્ડિશન બનાવવામાં આવશે એ પ્રકારની જાહેરાત કરી હતી, જે ગુજરાતમાં આ સરકારી શાળા પ્રથમ હશે જે સંપૂર્ણ એર કન્ડિશન હશે. આદિવાસી ગરીબ વર્ગના બાળકો એર કન્ડિશન વર્ગખંડોમાં અભ્યાસ કરશે. મોટી ચોવીસી પ્રાથમિક શાળામાં 20 જેટલા વર્ગખંડો નિર્માણ થયા છે. 2 માળના શાળાના મકાનમાં લાઇબ્રેરી, પ્રયોગશાળા, કમ્પ્યુટર લેબ, પ્રાર્થના હોલ, આચાર્ય ઓફિસ તેમજ સ્વચ્છ સેનિટેશનની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ શાળાનું નિર્માણ વિશ્વકર્મા રાકેશ પ્રજાપતિ દ્વારા થયું છે. ગુણવત્તાસભર જરૂરી સામાનનો ઉપયોગ કરી મજબૂત બાંધકામ કરવામાં આવ્યું છે. વિશ્વકર્મા જણાવે છે કે આ શાળાનું બાંધકામ 100 વર્ષ સુધી ટકી શકશે.
મારી શાળાનું નામ મોટી ચોવીસી પ્રાઇમરી સ્કૂલ છે. પહેલાં જૂનું મકાન હતું, હવે હમણાં થોડા જ સમયમાં નવું મકાન બન્યું. તેમાં અમને ઘણી બધી સુવિધાઓ મળી. તેમાં અમને સ્માર્ટ બોર્ડ, સારા સારા ક્લાસ, તેમાં નવા નવા bathroom, library, science lab, computer lab, એમાં બધી જ અમને સુવિધા મળી. અને જૂનું મકાનમાં પાણીઓ, વરસાદ જ્યારે આવે ત્યારે પાણીઓની ખૂબ પાણીઓ ગળતું હતું અને અમને ભણવાની ખૂબ તકલીફ પડતી હતી અને અગવડ પડતી હતી. હવે આ નવા મકાનમાં અમને ખૂબ શાંતિથી ભણવાનું મળે છે.
મારી શાળાનું નામ મોટી ચોવીસી પ્રાથમિક શાળા છે. પહેલાં અમારું જૂનું મકાન હતું, તેમાં અમને ખૂબ તકલીફ પડતી હતી. જ્યારે વરસાદ પડતો ત્યારે પણ ક્લાસમાં પાણી ગળતું હતું. હવે આ નવા મકાનમાં અમને ખૂબ જ મજા આવે છે ભણવાની. અમારી સ્કૂલમાં library, computer room, science room જેવી ઘણા ઘણા બધા ક્લાસ છે અને અમને ભણવાની ખૂબ મજા આવે છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. છીણમ ગામ પાસે માટી ભરેલા ડમ્પર અડફેટે એક યુવાનનું થયેલું કરુણ મોત, બે યુવાનો થયેલા ગંભીર રીતે ઘાયલ. નવસારી મહાનગરપાલિકાનો લોગો થયેલો લોન્ચ. વિશાલ ઝવેરી નામના યુવાન દ્વારા તૈયાર થયેલ લોગો થયેલો પસંદ. નવસારીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો મન કી બાતનો યોજાયેલો કાર્યક્રમ. ડીડી ન્યૂઝ ઉપર નવસારીના અગ્રણીઓના અભિપ્રાયો થયેલા જીવંત પ્રસારણ. ગણદેવીમાં આદિવાસી સમાજના યોજાયેલા સમૂહ લગ્ન. 21 નવ દંપતીએ માંડેલા પ્રભુતામાં પગલાં. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.